કાળા જાદુ, લોકોને છેતરતા ભુવાઓ અને અંધશ્રદ્ધાને ડામવા માટે રાજ્ય સરકાર કાયદો લાવી રહી છે. ત્યારે બનાસકાંઠામાં ભુવાજીઓ સરકારની પ્રશંસા કરી રહ્યા છે. વિધાનસભામાં પસાર કરાયેલા બિલને આવકાર્યો છે અને આ કાયદો આવી જતા સમાજના ઢોંગી ધુતારા લોકોથી રક્ષણ મળશે તેવી લાગણી પણ વ્યક્ત કરી છે. સરકારના નિર્ણયથી અઘોર વિદ્યા, કાળા જાદુ, તાંત્રિક વિદ્યાના નામે થતી છેતરપિંડી પણ અટકશે.
જ્યારે દુઃખી લોકો એમના પાસે જતા હોય છે ત્યારે કે ભાઈ બેન, તમારે સંતાન ના થતું હોય તો તમારા ઉપર આ વિધિ કરવી પડશે, ધંધામાં સફળતા ના મળતી હોય તો તમારે આ વિધિ કરવી પડશે. પણ અમુક બહેનો એવી હોય છે કે જેને સંતાન નથી થતું અને ભુવા પાસે જાય છે, તાંત્રિક વિધિ કરાવતા હોય છે, ત્યારે એમના ઘરેણા ગીરવે મૂકીને પણ એમની પાસે વિધિ કરાવતા હોય છે. પણ આ વસ્તુ ખરેખર યોગ્ય નથી. ધર્મના નામે આ ભુવાઓ, તાંત્રિકો બહુ એમ કે લોકોને છેતરતા હોય છે અને અંધશ્રદ્ધા આટલી બધી ફેલાવતા હોય છે. ખરેખર આ અંધશ્રદ્ધા ના ફેલાવવી જોઈએ અને સરકારને પણ વિનંતી છે કે આ અંધશ્રદ્ધા થતી રોકી છે એના માટે હું ખૂબ ખૂબ સરકારને ધન્યવાદ આપું છું અને હવે પછી આ કાયદો ચાલુ રહે અને આ કાયદો અમલમાં લાવ્યો છે એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
તાજેતરમાં રાજ્ય સરકારે કાળા જાદુ અને તાંત્રિક માટેનો જે કાયદો અમલમાં મૂકવાની વાત કરી છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ કાયદાના અમલીકરણથી આવા ખોટા ભુવાઓ, ખોટા તાંત્રિકો અને જે મેલી વિદ્યાઓ કરતી લોકોને છેતરતા હોય એમના પર અંકુશ આવશે, લોકોમાં એક સારો મેસેજ જશે, કેટલા ઘર બરબાદ થતા અટકશે. એટલે હું આજના દિવસે ફરીવાર રાજ્ય સરકારને ધન્યવાદ આપું છું કે તમે જે કાયદો લાવ્યો છે ખૂબ પ્રશંસાને પાત્ર છે. ધન્યવાદ.